હેલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવની. આજે છે શિવરાત્રી અને ચલો ભાંગ પીવા. અમે મંદિરે દર્શન કરી લીધા છે. જો તમે ચંદનનો ચાંદલો લગાવ્યો છે અને આ કલ્પેશ બાપુ છે. મંદિરે ફૂલ ટ્રાફિક હતી તો ભાઈ મેં વીડિયો તો બનાવ્યો નથી મંદિરનો. મંદિરે દર્શન કરીને આવ્યા અને બસ જો ભાંગ પીએ છીએ ગાઈસ. બહુ મજા આવે. વર્ષમાં એકવાર જ પીવાની હોય ભાંગ. આપણે સાદી વાળી જ પીવી છે, ભાંગ વાળી નથી પીવી. અને ભાંગ વાળી પીવી છે. બોલો, ભાંગ ચડી જશે. સાદી જ પીવાની મજા આવે. મહાદેવનો પ્રસાદ સમજીને પી લેવાની. ચલો ગાઈસ, બાય. હેલો ગાઈસ, તો જો આજે ડિનરમાં બને છે સાંબો. સાંબો બનાવું છું, મોરૈયો. ઘણા મોરૈયો કે છે, ઘણા સાંબો કે છે. અને અત્યારે ચાલી રહી છે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ અને ભાઈ ફૂલ મજા આવે છે. પાકિસ્તાનની પાંચ ઓવરમાં ચાર વિકેટ થઈ ગઈ છે અને થર્ટી એઇટ રન એમ જ કંઈક બન્યું છે. અને હું અડધું ધ્યાન અહીંયા કિચનમાં છે, અડધું મેચમાં ધ્યાન છે. અને લેટ થઈ જાય એટલા માટે રસોઈ બી પહેલાં બનાવવી પડશે ભાઈ. લેટ તો જો કે નવ તો સવા નવ તો થઈ જ ગયા છે. બહુ લેટ તો કરાય નહીં, કારણ કે આખો દિવસનો બધાને ઉપવાસ હોય તો ઘણી ઘણી ભૂખ પણ લાગી હશે થોડી ઘણી બધાને. અને એક આને બનતા બહુ ટાઈમ લાગે, ધીમે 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 ઉકળતો રહે, ઉકળતો રહે, ઉકળતો ચડતા થોડો ટાઈમ લાગે. અને ભાઈ ફૂલ મજા છે આજે તો. સવારમાં ભગવાનના દર્શન કર્યા, પછી ઠંડાઈ પીધી. ભગવાનના દર્શનના મેં તમને વીડિયો એટલા માટે નથી બનાવ્યો કારણ કે ત્યાં બહુ જ પબ્લિક હતી અને ત્યાં પ્લસ શ્યામ બાબાનું મંદિર હતું. ત્યાં આજે શું કહેવાય, હા, સન્ડે મોર્નિંગના ભજન હતા, તો એ પણ પબ્લિક બધું હતું. તો આજે વીડિયો નથી બનાવ્યો અમે. અને મારે ભાંગ બનાવવાની ઘરે વિચાર હતો, પણ આજે ભાંગની ગોળી આવે એ બે ત્રણ જગ્યાએ જોયું તો મળી નહીં. સાંજે વિચાર કર્યો હતો કે ફર્સ્ટ ટાઈમ ચલો મેં બનાવી નથી, ઠંડાઈ બનાવીને એની અંદર કંઈક ભાંગની ગોળી નાખે અને બનાવે છે. તો મને વિચાર તો આવ્યો કે બનાવું. એકવાર મેં કીધું શાંતિથી કલ્પેશ ભાંગ બનાવી, અરે બહુ મજા આવશે. કેટલી વાર કીધું, કેટલી વાર કીધું, જગ્યા જગ્યા પર ત્રણ ચાર જગ્યા પર જોયું પણ મળી નહીં. અને પછી મોડેકથી આવવા માટે પણ કીધું, તો પછી ચાર માળા ઉતરીને કોઈ જાય ને એમાં પ્લસ. સો ગાઈસ, વચ્ચે વીડિયો સ્ટોપ થઈ ગયો હતો વચ્ચે, કારણ કે ખબર નહીં મોબાઈલમાં પણ કાંઈ પ્રોબ્લેમ આવ્યો હતો. અને હા, મમ્મીજીની દવા વાળો દેવા માટે આવ્યો હતો ઘરે, તો એનું બિલ ચેક કરતી હતી, પ્લસ કઈ કઈ દવા આવી છે, કઈ દવા નથી આવી ચેક કર્યું.
અને બસ બિલનું પેમેન્ટ કર્યું ને એ બધું મમ્મી જે હતું બધું થઈ ગયું. તો ગાઈસ, ખબર નહીં મોબાઈલમાં વચ્ચે સ્ટોપ થઈ ગયું હતું, શેના કારણે થયું હતું એ તો ખબર નથી મને, પણ હવે થોડુંક થઈ ગયું હતું વચ્ચે, હવે શું કહેવાનું મારે. તો ગાઈસ ચલો, મારે આજે લાંબી લપચપ કરવાની બહુ ઈચ્છા નથી. આજે મહાશિવરાત્રિ હતી અને જો મેં ભાંગ બનાવવાની બધું કાઢીને રાખ્યું. તો આ છે કેસર, જો કેસર, આ મરી, આમાં જાયફળ છે, પછી કાજુ બદામની કાઢીને રાખ્યું હતું પણ પાછું મુકાઈ ગયું છે. આ બે ત્રણ વસ્તુ બહાર પડી રહી છે. તો ભાંગ બનાવવાની ઈચ્છા તો હતી બહુ જ, ફર્સ્ટ ટાઈમ બનાવી હતી, પણ મેં કીધું ચાલ ભાંગ બી બનાવું અને સાથે વીડિયો બી બનાવીશ, બેવ કામ થશે મારું, સાથે સાથે હું શીખી પણ લઈશ. અને ઠંડાઈ પીવાની મજા તો એક અલગ જ આવે, જે ઠંડાઈ અને ભાંગ બે એક જ હોય. જોકે ઠંડાઈની અંદર ભાંગની ગોળી જે છે એ મિક્સ કરી દે એટલે ભાંગ બની જાય ગાઈસ. તો ઈચ્છા બહુ હતી અને પીવાની બહુ મજા આવે, પણ ભાંગની ગોળી બની નહીં, પછી મને આળસ ચડી ગયો અને એના પછી ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ ચાલુ થઈ ગઈ. તો એ જેવા જેવી ચાલુ થઈ ગઈ એવી બેઠી ગઈ હું જોવા માટે. તો એક મેચ કમ્પ્લીટ થઈ ગઈ, ઇન્ડિયાની પેલી બેટિંગ હતી અને વન સેવન્ટી ફાઈવ રન બનાવ્યા છે. અને બસ હવે પાકિસ્તાનની ચાલુ છે મેચ અને એ આગળ પાછળ રસોઈ બનાવતા બનાવતા જોઉં છું ગાઈસ. હાથ દુખવા માંડ્યો. હા, મેં ઓલી સ્ટીક મંગાવી છે, પણ એ સ્ટીક મને નથી મજા આવતી. મને ડર લાગે છે કે મારે મારો સ્ટીક બહુ સ્ટ્રોંગ નથી, મોબાઈલ પકડી લેવી મને લાગતી નથી, બીક લાગે છે કે ભાઈ મોબાઈલ પડી જશે તો આપણે અત્યારે તેવડ નથી ભાઈ. મારે તો હમણાં થોડા સમય ખરાબ ચાલે છે, તો રિપેર કરવાનું, મોબાઈલ તૂટી જશે તો શું કરશું ભાઈ? તો ડરના કારણે હું હાથથી મોબાઈલ પકડું છું અને હાથ દુખવા માંડ્યો છે હમણાં થોડો થોડો. અને બસ ગાઈસ, આજના માટે આટલું જ. તો ચાલો સૌને હેપી મહાશિવરાત્રિ. અને મારે રાત્રે શિવજીની પૂજા કરવી છે, તો એ હમણાં કરીશ. થોડું મોડેકથી બધું જમી કરીને ફ્રી થઈને બધું રેડી કરી લઈશ. વિચાર છે, કોઈ દિવસ કર્યું નથી, આજે પહેલી વાર વિચાર છે કે રાત્રે જે પૂજા કરીએ એ પ્રમાણે આપણે નોર્મલી જેટલી આપણને આવડે એટલી પૂજા પાઠ કરશું ભગવાનની. અને બસ ભગવાનને પ્રાર્થના કરશું કે સારા દિવસો દેખાડો, તમારા આશીર્વાદ હંમેશા બનાવ્યા રાખો, આગળ વધારો. બસ એનાથી તો વધારે શું હોય આપણી પાસે? ભગવાન છે તો બધું છે આપણી પાસે ભાઈ. તો ગાઈસ ચલો, આજના સૌને હર હર મહાદેવ, હેપી મહાશિવરાત્રિ. બધા ધ્યાન રાખજો, આગળ વધજો અને હર હર મહાદેવ. મહાદેવના આશીર્વાદ હંમેશા બધાના પર બન્યા રહે, મારા વહાલા ભાઈઓ, બહેનો અને મિત્રો બધાના માટે ગાઈસ. તો ચલો, મારો સાંબો બી બની જવા જ આવ્યો છે, તો ચલો બાય, આવજો ગાઈસ, ટાટા, જય જય હર હર મહાદેવ.